Hello friends, welcome to V R Gujju. આજે હું તમારી સાથે શેર કરીશ ગોળથી બનતી ચા. તો ચા તો દરેકના ઘરમાં બનતી જ હોય છે, પણ એ સુગરથી બનતી હોય છે અને હાલના સમયમાં ઘણા લોકો સુગર અવોઇડ કરતા હોય છે. તો આજે આપણે ગોળથી ચા બનાવીશું અને ઘણા લોકોની એવી કમેન્ટ હોય છે કે જો ગોળથી ચા બનાવીએ તો ચા ફાટી જાય છે. તો એવું ના થાય એના માટે આ વીડિયો તમે એન્ડ સુધી જોજો, તો તમને બધી જ ટિપ્સ મળી જશે. તો ચાલો ફ્રેન્ડ્સ, વીડિયો સ્ટાર્ટ કરીએ.
તો ગોળની ચા બનાવવા માટે મેં અહીંયા અડધા ગ્લાસ કરતાં પણ ઓછું પાણી લઈ લીધું છે. એક કપ જ ચા બનાવવાની છે, તો અડધા ગ્લાસ જેટલું પાણી લઈ લીધું છે. જે ઉકળે પછી આપણે એમાં ચાની ભૂક્કી એડ કરીશું. તો મેં અહીંયા એક ચમચી ચા એડ કરી છે અને સાથે જ મેં બે ચમચી ગોળનો ભૂકો લઈ લીધો છે. બે ચમચી ગોળ પરફેક્ટ છે, પણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો. જો તમને ઓછું ગળ્યું પસંદ હોય તો તમે ઓછો પણ એડ કરી શકો છો. હવે આને આપણે સારી રીતે ઉકળવા દઈશું. એ ઉકળે ત્યાં સુધી આપણે સાઈડમાં બીજા ગેસ ઉપર દૂધને ગરમ કરવા મૂકી દઈશું. કેમ કે દૂધ ગોળની ચા બનાવવાની છે તો દૂધ ગરમ કરીને જ એડ કરવાનું છે. જો એમનેમ એડ કરીશું તો ચા ફાટી જાય, એટલા માટે આપણે દૂધને ગરમ કરી લઈશું. તો દૂધ ગરમ થાય છે અને ચા ઉકળે છે ત્યાં સુધી આપણે એનો મસાલો રેડી કરી લઈએ. મસાલાવાળી ચા બનાવવા માટે મેં અહીંયા આદુનો નાનો ટુકડો લઈ લીધો છે અને એક એલાયચી લઈ લીધી છે, એને આપણે વાટી લઈએ. તો મેં અહીંયા ઇલાયચી અને આદુ વાટી લીધું છે. હવે એ આપણે જે ચા ઉકળે છે એમાં એડ કરી દઈએ. તો આપણી ચા પણ સારી રીતે ઉકળવા લાગી છે, એમાં આપણે આદુ એડ કરી દઈએ અને હવે એક મિનિટ માટે આપણે સારી રીતે એને ઉકળવા દઈએ. આપણી ચા એકદમ સરસ ઉકળી ગઈ છે અને જે ગોળ એડ કર્યો હતો એ પણ ઓગળી ગયો છે અને આદુ એડ કર્યું હતું એ પણ મસ્ત ઉકળી ગયું છે. તો હવે આપણે જે દૂધ ગરમ કરીને રાખ્યું હતું એ આપણે એડ કરી દઈએ. તો આ રીતે થોડું થોડું કરી અને આપણે દૂધ એડ કરી દઈશું અને હવે બેથી ત્રણ ઉભરા આવવા દઈશું. દૂધ અને પાણી મેં સરખી ક્વોન્ટિટીમાં લીધું હતું. તો આ કપ ભરીને મારે ચા બનાવવાની છે, તો મેં અડધો કપ ભરી અને પાણી લીધું છે અને અડધો કપ ભરી અને દૂધ લીધું છે. તો ચા આપણી ઉકળીને એકદમ સરસ રેડી થઈ ગઈ છે. જોઈ શકો છો, એકદમ સરસ કલર પણ આવી ગયો છે અને ઉકળી પણ ગઈ છે. બેથી ત્રણ ઉભરા પણ આવી ગયા છે. તો ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈએ.
તો ફ્રેન્ડ્સ, આપણી ગરમા ગરમ ચા રેડી છે. તો તમને આજની આ રેસીપી કેવી લાગી મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને તમે ચેનલ પર નવા હોય તો વીઆર ગુજ્જુ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, બાજુમાં રહેલા બેલ આઇકોનને પ્રેસ કરી દો, જેથી દરેક નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળી જાય. ફરી મળીશું નવા જ વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.